રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટેટ અને ટાટ પાસ ઉમેદવારોએ ગાંધીનગરમાં આક્રમક બનીને આંદોલન કર્યું હતું, જેના 24 કલાકમાં જ રાજ્ય સરકારે 7500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી, ત્યારે તેમાં વધુ 17,200 શિક્ષકોની ભરતી કરવાનો આજે મળેલી કેબિનેટની બેઠકમાં નિર્ણય લેવાયો હતો, જેમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે 7500 શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ એમાં વધારો કરીને વધુ 17,200 શિક્ષકોની ભરતી કરવામાં આવશે, જેથી કુલ મળીને 24,700 નવા શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તાજેતરમાં યુપીના હાથરસમાં બનેલી ધક્કામુક્કીની ઘટનામાં 122 લોકોના મોત થયા છે, ત્યારે અમદાવાદની રથયાત્રામાં હાથરસ જેવી ઘટના ન બને તે માટે અપીલ કરવામાં આવી છે. જેમાં રથયાત્રાને લઈને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ આજે પત્રકાર પરિષદ કરી હતી, જેમાં અમદાવાદની રથયાત્રામાં ભાગદોડ ન થાય તે માટે દૂરથી દર્શન કરવા અને ભાવિકો રથ પાસે આવવાનો આગ્રહ ન રાખે તેવું જણાવ્યું હતું. જમાલપુરના જગન્નાથ મંદિરના પ્રાંગણમાં કોઈ દુર્ઘટના થાય તો 1 કરોડનો વીમો પણ લેવામાં આવ્યો છે અને રથયાત્રાને લઈને પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ભારે વરસાદને કારણે અમદાવાદના પાલડી વિસ્તારમાં વર્ષો જૂના ફ્લેટની સીડી ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, જેમાં ભારે વરસાદને કારણે મહાલક્ષ્મી ચાર રસ્તા પાસે આવેલ વર્ધમાન ફ્લેટની સીડીનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો, જેથી નીચે ઉતરવાનો રસ્તો બંધ થઈ જતા લોકો ફ્લેટમાં ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અહીં પહોંચી હતી અને ફ્લેટના મકાનોમાં ફસાયેલા 16 જેટલા લોકોને હાઇડ્રોલિક પ્લેટફોર્મની મદદથી રેસ્ક્યુ કરાયા હતા.